સાથીઓ, વધુમાં વધુ શેર કરી દો, એટલે હું પણ શેર કરી દઉં છું, એટલે વધારે મિત્રોને આપણે જોડી શકીએ. વધુમાં વધુ મિત્રોને શેર કરો, હું પણ વધુમાં વધુ મિત્રોને શેર કરો, હું પણ શેર કરી રહ્યો છું, આપ પણ શેર કરો. તમામ સાથી મિત્રો શેર કરશે. તમામ મિત્રોને Jai Bhim, જય સંવિધાન. લાંબા સમય બાદ આપની વચ્ચે આજે ઈચ્છા થઈ છે લાઈવ આવવાની, એટલે મુદ્દો તો બહુ જ વિવાદિત છે, એટલે ઘણા બધા મિત્રો બોલી નથી શકતા, પણ મને વિચાર આવ્યો કે મારે બોલવું જોઈએ, એટલે મેં કીધું આજે દસ પંદર મિનિટ આ બાબતે આપણે તમામ મિત્રો ચર્ચા કરીએ અને બની શકે એટલા મિત્રોને શેર કરજો. જે લોકો વોટ્સએપમાં છે એને પણ હું શેર કરી રહ્યો છું. તમામ મિત્રોને Jai Bhim. હું થોડાક મારા ધંધા વ્યવસાયમાં થોડોક અત્યારે વ્યસ્ત છું. ટૂંક સમયમાં ફરી તાકાતથી મેદાનમાં આવશું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને, સામાજિક જે કાંઈ કાર્યો છે, કાયદાકીય રીતે લોકોને આપણે જે કાંઈ આપણાથી થાય એ મદદ કરશું. તો આપ તમામ મિત્રો વધુમાં વધુ શેર કરી દો. હું પણ જો બધા ગ્રુપમાં શેર કરી રહ્યો છું, આપ પણ શેર કરો. રાજકોટ શહેર, જિલ્લા, તાલુકામાં આજુબાજુના આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના દુરુપયોગ બાબતે આપણે થોડીક ચર્ચા કરશું. પછી મુખ્ય મુદ્દા ઘણા બધા મુદ્દા છે, એની પરથી જો સમય જેમ તેમ મળતો રહેશે એમ આપણે ચર્ચા કરતા રહીશું. પણ આજે પ્રતિમાની મારે ચર્ચા કરવી છે ખાસ કે ઘણી બધી જે પ્રતિમાને લઈને જે ડૉક્ટર બાબા સાહેબ આપણું જે ગૌરવ છે, આપણા મસીહા છે, જેને આપણે એને એક પશુમાંથી માણસ બનાવ્યા છે અને એની પ્રતિમાનો દુરુપયોગ કરીને પોતાના સ્વાર્થ માટે, પોતાના નિજી કોઈ સમસ્યા માટે એનો જે ઘોર દુરુપયોગ ઘોર દુરુપયોગ થઈ રહ્યો છે એ રોકવા માટે અને લોકોમાં તમામ સમાજની અંદર એક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા કે એમના જે કાર્યોને યોગ્ય દિશા મળે, લોકો સમજી શકે. પ્રતિમા એક પ્રચાર પ્રસારનું માધ્યમ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારધારાને આપણે ભજન કીર્તન જે કાંઈ સંગીતના માધ્યમથી કરીએ છીએ, એવી રીતે પ્રતિમા હોય તો જે વંચિત સમાજ છે, બહુજન સમાજ છે, તે પ્રતિમા સંગઠિત થઈ અને ત્યાંથી પ્રેરણા લઈને પોતાનો અવાજ ઉઠાવી શકે. એના માટે આપણે આ પ્રતિમાને ત્યાં સ્થાપિત કરીએ છીએ. તેમાં તમામ સમાજના લોકો, અનુસૂચિત જાતિ સમાજના લોકોની પોતાની એક મંજૂરી હોય છે. તમામ લોકો બહોળી સંખ્યામાં તેમાં જોડાતા હોય છે. પણ ઘણા સમયથી એનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ ન થાય એના માટેનો આજે એક વિચાર આવ્યો. આમ તો ઘણા સમયથી વિચાર છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે, આ પ્રતિમાનો જે આપણે ઘણા બધા લોકો આ બાબતે બોલતા ડરે છે, પણ મારે આજે બોલવું છે કે ઘણા સમય પછી હું અઢારમા દિવસે આપની વચ્ચે આવ્યો છું. મેં કોઈ પ્રી પ્લાન નથી કર્યો, પણ મને એવો વિચાર આવ્યો કે આ બાબતે મારે બોલવું જોઈએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે, આ પ્રતિમા રાજકોટ શહેર હોય, જિલ્લો હોય, સૌરાષ્ટ્ર હોય કે આખા Gujarat ની અંદર નાનું ગામડું હોય, તાલુકા, જે કાંઈ મોટો વિસ્તાર હોય, Ambedkar ભવન હોય, જાહેર સ્થળ ઉપર, સરકારી કચેરીઓમાં, ચોકમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આપણે પ્રતિમા જોઈએ છીએ, પૂર્ણ કદમાં જોઈએ છીએ કે એમનું ટેલિચિત્ર જોઈએ છીએ. ઘણી બધી બાબતોએ આપણે એને જોઈએ, આપણે આનંદ આવે, આપણે ગૌરવ અનુભવાય કે જે ડૉક્ટર બાબા સાહેબ Ambedkar હતા, જે એમને ભણવાનો અધિકાર નહોતો, એને સ્કૂલની બહાર બેસાડતા હતા, એમને સંવિધાન સભાની અંદર જેને આવવાની મનાઈ કરી દીધી હતી. ઘણી બધી બાબતો મંદિરની અંદર પ્રવેશ નહોતા અને એ આજે છડે ચોક જ્યાં જો Ambedkar ભવન હોય, સરકારી કચેરી હોય તો ત્યાં એમની પ્રતિમા જોવામાં આવે છે. તો આ જ એક વિચારધારાની લડાઈ છે, આજે સંવિધાનની લડાઈ છે. તો આ લડાઈને આગળ વધારવા માટે આપણે બાબા સાહેબની પ્રતિમા, Ambedkar ભવન, લાઇબ્રેરી, બુદ્ધ વિહાર કે વિચારોથી એનો પ્રચાર પ્રસાર કરવા માટે આપણે વધુ સંખ્યામાં ગામડાઓની અંદર બાબા સાહેબની પ્રતિમા સ્થાપિત કરતા હોય છે. પણ એવા ઘણા બધા સ્વાર્થી લોકો, ઘણા બધા અસમાજક અસામાજિક તત્વો પોતાના સ્વાર્થ માટે, પોતાનો પ્લોટ બચાવવા માટે, પોતાની પ્રોપર્ટી બચાવવા માટે, જે સ્ત્રી સરકાર થઈ ગઈ હોય, જે ભાઈઓ ભાઈઓની અંદર ઝઘડા હોય કે કોઈ બીજા અન્ય સમાજ સાથે બદલો લેવાની ભાવના સાથે ખોટી એટ્રોસિટી દાખલ કરવા બાબતે પૈસા પડાવવા માટે, પોતાના જમીનના જે કાંઈ વહીવટો દૂર કરવા માટે ઘણા પાંચ ટકા એવા લોકો, વધારે તો નહીં, પાંચ ટકા એવા લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો દુરુપયોગ કરે છે. અને એ પ્રતિમા એવી જગ્યા જે વિવાદિત જગ્યા હોય ત્યાં જઈને મૂકી દે છે, અડધી રાતે મૂકી દે છે, સવારે ઉદ્ઘાટન કરે છે, મેસેજ વાયરલ કરે છે, અહીંયા અમે આ બનાવી નાખ્યું છે. તો આપ તમામ લોકો બહોળી સંખ્યામાં પહોંચી જાઓ. પછી કોઈ તંત્ર દ્વારા, કોઈના દ્વારા એને હટાવવાની કોશિશ કરવામાં આવે તો મેસેજ વાયરલ કરે છે, વિડીયો બનાવે છે. ઘણી વખત મેં પણ બનાવ્યા હશે કે આપણે તો એવું થઈ જાય કે બાબા સાહેબની પ્રતિમા છે, પણ ઘણી વખત અમને પણ છેતરી જતા હોય છે, અમને પણ અંધારામાં રાખવામાં આવે છે. તો આવી પ્રતિમાઓ બેસાડીને પછી જ્યારે પ્રતિમા હટાવવામાં આવે છે, વિડીયો બનાવીને વાયરલ કરી સમાજને એકત્રિત કરી અને ડિમોલેશન રોકાવે, એ પ્રતિમા હટાવતા રોકાવે અને આવી તંત્રની સામે, ગામની સામે, તમામની સામે વિરોધ કરે છે. વરસ, બે વરસ, પાંચ વરસ, દસ વરસ જેવો સમયગાળો એમાં વિરોધ ચાલે છે. અને પછી કોઈ પોતાનું કોઈ અંગત કામ હોય કે કોઈ આર્થિક રીતે વહીવટ કરીને જે રીતે એમાં સમાધાન કરીને પછી પ્રતિમા હટાવે છે. તો આપણે જે પ્રતિમા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે સ્થાપિત કરવાની છે એ વહીવટ કરવા માટે નથી કરવાની, એ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે નથી કરવાની, વ્યક્તિગત અંગત જે કારણો છે એ કામ કઢાવવા માટે નથી કરવાની. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જો તમને ખરેખર તમારા ગામની અંદર, તમારા ચોકની અંદર તમારા ઘરે જ્યાં પણ તમારે સ્થાપિત કરવી હોય તો એટલું વિચારજો કે એ આપણા મસીહા છે, આપણા ભગવાન ગણો, જે પણ ગણો, તો એ પ્રતિમા ખરેખર એનું માન સન્માન જળવાવું જોઈએ. એ જ્યારે પણ તમે પ્રતિમા ખરીદો છો તે પૂર્ણ કદની છે, હાફમાં હોય તો એ ખરેખર એમાં બાબા સાહેબ તમને દેખાય છે કે કોઈ બીજા કોઈ વ્યક્તિ એમાં દેખાય છે, એ ખાસ આપણે ચકાસવું જોઈએ. અને ભલે તમે પાંચ હજારની લાવો, દસ હજાર, પચીસ હજાર જેવી તમારી આર્થિક કેપેસિટી હોય એ મુજબ, પણ જ્યારે પણ તમે સ્થાપિત કરો છો તો કોઈ પણ પ્રકારનો સરકારી ખરાબો હોય, જો સરકારી ખરાબામાં મંદિર મસ્જિદ જે કાંઈ બનતું હોય એનો કોઈ વિરોધ નથી કરતો. ઘણા બધા ગામની અંદર જોઈએ છે જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સ્થાપિત કરવાની વાત આવે છે, એની માંગણી કરવાની વાત આવે, Ambedkar ભવનની વાત આવે, ગ્રામ પંચાયત પણ વિરોધ કરતી હોય છે, આજુબાજુના લોકો, ગામના લોકો પણ વિરોધ કરતા હોય છે. પણ જ્યારે ગામની અંદર સરકારી ખરાબાની અંદર મંદિર બને છે, મસ્જિદ બને છે, કોઈ પણ બીજા મહાપુરુષોની પ્રતિમા સ્થાપિત થાય છે ત્યારે વિરોધ નથી થતો. ફક્ત ને ફક્ત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો વિરોધ થાય છે. એ જાતિવાદ છે. એની સામે આપણે એનો સામનો કરવો જોઈએ, એની સામે કાયદાકીય રીતે આપણે લડત લડવી જોઈએ, એમાં હું સાથે છું. પણ તમારા નિજી સ્વાર્થ માટે તમારે પૈસાની, બાબા સાહેબની પ્રતિમામાં તમને પૈસાની કમાણી દેખાય છે અને એ બેસાડીને તમારી શ્રી સરકાર જમીન હોય કે પ્લોટ હોય, કોઈ પણ બાબતે કે કોઈના બીજાના પ્લોટમાં જઈને બેસાડી દો છો અને પ્રતિમા હટાવવા માટે તમે પૈસા માંગો છો, તો આવા કોઈ ખેલની અંદર અમે સામેલ નથી. આવા કોઈ ષડયંત્રની અંદર, આવા કોઈ જુગારની અંદર, આવા કોઈ ધંધા બિઝનેસની અંદર અમે કોઈને સાથ આપશો ને સમાજે પણ સાથ ના આપવો જોઈએ એની હું અપીલ કરું છું. આવા કોઈ લોકો છે, આવા જો કોઈ તત્વો લોકો છે, એને ક્યારે પણ આપણે સાથ ના આપવો જોઈએ. બહુ જ સમજવું જોઈએ. હવે સમય બદલાઈ રહ્યો છે, વિચારધારાની અંદર, સમાજની અંદર થોડા ઘણા પરિવર્તનની જરૂર છે. ખરેખર જો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અન્ય સમાજ સુધી અને ભારતના દરેક લોકો સુધી આપણે પહોંચાડવું હોય, જો આ આપણે આપણી નીતિમાં, આપણી નીતિ એકદમ ક્લિયર હોવી જોઈએ, ચોખ્ખી હોવી જોઈએ. એક લાખ પચીસ હજાર પ્રતિમાનો બે હજાર ઓગણીસમાં ભાવ હોય અને બે હજાર પચીસમાં એ પ્રતિમાનો બે ને પંચોતેર ભાવ થઈ જાય, પછી એવું કે એ પ્રતિમા કયા સમાજના લોકોને પૈસા દેવા, બીજા લોકો બીજા સમાજના બીજા સંપ્રદાયના લોકો પૈસા દે છે. તો આ તમારી નીતિમાં અને ડૉક્ટર બાબા સાહેબની આંબેડકરની વિચારધારામાં એ તમારામાં પરિપૂર્ણ નથી અને એ તમે ફક્ત ને ફક્ત પૈસા માટે ઉપયોગ કરી રહ્યા છો, એ દેખાઈ રહ્યું છે. તો આ બાબતે દરેક લોકો સમજે, જાણે, વિચારે અને આવો ક્યાંય બનાવ બનતો હોય તો એનો વિરોધ કરે. કાંઈ ન કરી શકો તો બસ તમે તમારી ત્યાં હાજરીને ગેરહાજરીમાં બદલો. એવા કોઈ લોકોને સોશિયલ મીડિયામાં કે જાહેર મંચ ઉપર કે આવા જો પ્રતિમા જ્યારે સ્થાપિત કરતા હોય આવા લોકોને આપણે સપોર્ટ ન કરીએ એટલે ઓટોમેટિક એકાદ વર્ષમાં આવા લોકો અચાનક બંધ થઈ જશે. તો તમામ લોકોને ફરીથી વિનંતી છે કે હું કોઈના નામ નહીં આપું, પણ રાજકોટ શહેરની અંદર, જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રની અંદર કે તમામ જગ્યાઓ પર આવા અસામાજિક તત્વો જે રીતે સોશિયલ મીડિયાની અંદર હોય છે, દરેક સમાજની અંદર હોય છે, એવું નથી બીજા ધર્મની અંદર પણ આવા ધાર્મિક સ્થળો બનાવીને પોતાની પૈસાની કમાણી કરે છે, પશુઓના નામે પૈસાની કમાણી કરે છે, કરતા હશે. પણ આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને જો સંવિધાનને માનતા હોય તો આપણેને કોઈ આંગળી ચીંધી જાય કે આપણી વિચારધારાને કોઈ આંગળી ચીંધી જાય, આપણા સમાજને કોઈ આંગળી ચીંધી જાય, એવું એક પણ કામ આપણે ના કરવું જોઈએ. આપણે બીજા સમાજની અંદર આપણા સમાજનું એક લેવલે કહેવાય ને કે આમ જે લોકો ક્યારે પણ કોઈ પણ સમાજની અંદર આપણું જ્યારે ચર્ચા થતી હોય એમાં નામ આવે તો એ માન સન્માન સાથે આપણું નામ લેવાવું જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની પણ ચર્ચા થતી હોય તો એ એવો આપણે માહોલ ઊભો કરીએ કે બીજા અન્ય સમાજના લોકો છે એ પણ એમ કહે કે ભાઈ અમારા ગામની અંદર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આપણે તમામ લોકો સાથે મળીને આની સ્થાપન સ્થાપના કરવી જોઈએ. બાબા સાહેબ ફક્ત દલિત સમાજના, એસસી એસટી ઓબીસીના નથી, મહિલાઓના નથી, એ તમામ સમાજના છે. એવો માહોલ આપણે ઊભો કરવો જોઈએ. ઘણા બધા એવા બે નંબરિયા પણ છે જે લોકો પોતાના બે નંબરના ધંધા કરવા માટે પણ એવી બિલ્ડિંગો બનાવે છે બાબા સાહેબના નામે, અને ત્યાં અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની, બુદ્ધની, મહાપુરુષોની પ્રતિમા, તૈલીચિત્ર લગાડે છે. અને તમને એવું લાગે ગામડાઓથી આવીને કે આ તો બાબા સાહેબનો આશિક છે, આ બાબા સાહેબના વિચારધારાનો બહુ જબરદસ્ત પ્રચાર કરી રહ્યો છે, કેટલા લાખોના ખર્ચેથી આવું બિલ્ડિંગ બનાવીને આ બાબા સાહેબની વિચારધારા ફેલાવી રહ્યું છે. પણ નહીં, એ એવા બિલ્ડિંગોની અંદર એવા જે સરકારી કે બીજાના આવા કબજા કરીને અંદર બે નંબરના ધંધા કરે છે. તમે એને પૂછજો કે ભાઈ તું ધંધો શું કરે છે, આ આ જે બિલ્ડિંગ બનાવ્યું છે આ બિલ્ડિંગની અંદર છે શું?
મને જરૂર પડશે તો હું લોકેશન, ગામના નામ સાથે, વ્યક્તિના નામ સાથે હું જાહેર કરીશ, ફોટા પણ જાહેર કરીશ, વિડીયો પણ જાહેર કરીશ. પણ મારે તો અત્યારે મારા સમાજને, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને માનનારો આંબેડકરવાદી સમાજ છે, એ તમામને મારે એક મેસેજ આપવો છે કે આવા કોઈ ગેરકાયદેસર જે પ્રતિમાઓ સ્થાપિત કરી અને પોતાના નિજી સ્વાર્થ માટે જે સમાજનો, બાબા સાહેબની વિચારધારાનો અને પ્રતિમાનો તમામ પ્રકારે જે દુરુપયોગ કરી રહ્યા છે, આપણે એને રોકવા પડશે. અને ખરેખર આવા વ્યક્તિઓ ક્યારેય કેડર કેમ્પમાં હોતા નથી, આંદોલનમાં હોતા નથી. ફક્ત ફક્ત પોતાના મકાન બચાવવા માટે, પોતાના જમીનો બચાવવા માટે, પોતાનો ધંધો બચાવવા માટે, બે નંબરના ધંધા માટે આવો ઉપયોગ કરી રહ્યા હોય છે. તો આવા લોકોને રોકવા માટે થોડીક બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે. ફક્ત ખાલી તમારી હાજરી બંધ કરો. તમને એવું લાગે છે કે આ પ્રતિમાનો દુરુપયોગ થઈ રહ્યો છે, બાબા સાહેબના નામનો દુરુપયોગ થઈ ગયો છે, તો એવી જગ્યા ઉપર હાજરી ના આપો. અને આવા લોકોને કોઈ પણ જગ્યા પર બોલાવવાનું, માન સન્માન આપવાનું બંધ કરો. અને જ્યારે તમે ગામના લોકો, શહેરના લોકો, આજુબાજુ વિસ્તારના લોકો, તમારા સંબંધ સારા હોય, તમે નથી બોલી રહ્યા તો બીજા જિલ્લાના લોકો, બીજા આગેવાનો છે, એને ફક્ત ફોન કરીને, મેસેજ કરીને જાણ કરો કે આ પોતાના નિજી સ્વાર્થ માટે આ પ્રતિમા બેસાડે છે. આવા લોકોને આપણે પ્રેમથી સમજાવશું, પ્રેમથી નહીં સમજે તો પછી એને જે કાંઈ સમાજની રીતે આપણે બહિષ્કાર જે કાંઈ એને કરવો પડે એ પણ આપણે કરવો જોઈએ. રાજકોટ જો સૌરાષ્ટ્ર કે Gujarat ની અંદર આવું ક્યાંય પણ બંધારણ તૈયાર ન થાય, આવા કોઈ ઠરાવ ન થાય, પણ અમે જે કાંઈ યુવા મિત્રો રાજકોટની અંદર તૈયારી કરી રહ્યા છે, ટૂંક સમયની અંદર રાજકોટ જિલ્લાની, સમાજની, શહેરની, તાલુકાની મિટિંગ બોલાવશું. અનુસૂચિત જાતિ સમાજની જે એટ્રોસિટીનો દુરુપયોગ થઈ રહ્યો છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો દુરુપયોગ થઈ રહ્યો છે, એનામાં આપણે બંધારણ બનાવી, ઠરાવ કરી અને જાહેરાત કરશું કે આવા જે દુરુપયોગ કરવાવાળા બે હજાર છવ્વીસની અંદર છે, પચીસ સુધી જેને જે કર્યું એને મુબારક, પણ બે હજાર છવ્વીસની અંદર આવા જો દુરુપયોગ થશે તો એવા લોકોને ખુલ્લા પાડશું, આવા લોકોને રોકશું અને આવા કોઈપણ પ્રકારના લોકોને આપણે એને સાથ સહકાર સમાજનો, સમાજના સંગઠનોનો, આગેવાનો નહીં મળે. તો સાથી મિત્રો, તમામ લોકો વધુ વધુ સમાજની અંદર, આપણા સમાજની અંદર આ વિડીયો શેર કરો. અત્યારે હું અચાનક આવ્યો છું, જરૂર પડે શોર્ટમાં પણ હું વિડીયો બનાવીશ આજકાલમાં, કે હું મારા થોડાક વ્યવસાય સાથે નાના મોટા નવા ધંધા થોડાક ચાલુ કર્યા છે. જો આપણે આર્થિક રીતે સક્ષમ હશું તો સમાજ માટે વધુ તાકાતથી આપણે લડી શકશું. ક્યાંય ખોવાઈ નથી ગયા, ક્યાંય દબાઈ નથી ગયા, ક્યાંય અંડરગ્રાઉન્ડ નથી થઈ ગયા, સમાજની વચ્ચે છે. જ્યાં પણ બોલી શકીએ તાકાતથી બોલીએ છીએ. કોઈ રેકોર્ડિંગ અત્યારે હાલ પૂરતા વાયરલ નથી કર્યા, પણ સમાજની વચ્ચે છીએ, સમાજની વચ્ચે કામ કરી રહ્યા છીએ. સરદારની જે પ્રતિમાનો વિવાદ છે એમાં પણ છીએ શરૂઆતથી, બરાબર. ફક્ત આપણે અત્યારે જે કાંઈ પ્રતિમા સ્થાપિત કરવાનું હતું, ગેટ ખુલ્લો કરવાનો હતો એ આપણે કર્યો, પણ અત્યારે ઘણા બધા આગેવાનો આવે છે, પણ આપણે એમાં કાયમી માટે તે પ્રતિમાનું સ્થાપિત રહે, ગામના જે સમાજના લોકો છે સમાજનું હિત જળવાય, તમામ લોકોનું હિત જળવાઈ રહે એ પક્ષમાં અત્યારે સમાજના લોકો વિચારી રહ્યા છે. તો એમાં પોઝિટિવ જે કાંઈ નિર્ણય આવશે એ નિર્ણય સાથે આપણે છીએ. આપણે કોઈ વાદ વિવાદ બાબા સાહેબની પ્રતિમાથી હવે નથી કરવા માંગતા. એટલે જ્યાં પણ આપણે ગામ સાથે, તંત્ર સાથે, સમાજ સાથે બેસીને જે કાંઈ યોગ્ય નિર્ણય કરવો પડે એ નિર્ણય સાથે આપણે છીએ. આપણી જે વિચારધારાની લડાઈ છે, સામાજિક સમાનતાની લડાઈ છે, આપણી શૈક્ષણિક લડાઈ છે, રોજગારની લડાઈ છે, સંવિધાનની લડાઈ છે, આ તમામ લડાઈ આપણે લડતા રહીશું. એ મૂળ આપણું પાયાનું જે કામ છે એ આપણે કામ કરવાનું છે, નહીં કે કોઈ વિવાદમાં પડવાનું. હા, જ્યાં પણ મનુવાદી લોકો હાવી થતા હશે, મનુવાદી લોકો આપણા હક અધિકારમાં ત્રાપ મારતા હશે ને તાકાતથી અવાજ ઉઠાવશું. એના કોઈના બાપથી ડરવાની જરૂર નથી. પણ કાયદો, મર્યાદા અને આપણે કહેવાય ને કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે રીચ વિચારધારા છે, જે સંવિધાનને સાથે રાખીને જે મર્યાદામાં કે કાયદાના દાયરામાં રહીને જે લડાઈ લડવાની છે, જો કાયદાના દાયરામાં રહીને લડાઈ લડશો તો લાંબી લડાઈ લડાશે, પણ કાયદો હાથમાં લઈને કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વોને સાથે રાખીને કોઈ પણ વસ્તુ કરશો તો એ લડાઈ તમે લાંબી નહીં લડી શકો, ખોવાઈ જશો. તો આપણે લાંબી લડાઈ લડવી હોય તો ટૂંક સમયની અંદર Yuva Bhim Sena પણ સંગઠનનો એક વિસ્તાર વધારી રહી છે. આપણે અત્યારે સમાજ સમાજ કરતા હતા, પણ મને એવું ખબર પડ્યું કે ભાઈ એક વિચારધારાના લોકો એક સંગઠનના નેજા નીચે આવે તો ઘણું બધું સારું કામ કરી શકે છે. તો એનું કામ પણ ચાલુ કરી નાખ્યું. યુવા ભીમસેનાનું કાર્યાલયનું પણ તાકાતથી આપણે કામ ચાલુ કરવાનું છે. તો તાલુકા, જે જિલ્લા, શહેર વાઇઝ મિટિંગો કરી, પ્રચાર કરીને પણ યુવા ભીમસેનાનું સંગઠન તાકાતથી આપણે ઊભું કરવાનું છે. તો એમાં પણ આપણે એની જાહેરાત ટૂંક સમયમાં કરશું. પણ હાલે આજે વર્તમાન સમયની અંદર બાબા સાહેબની પ્રતિમાનો દુરુપયોગ ન થાય એટલું સમાજના લોકોને કહું. એક એરિયાની અંદર હું નામ નહીં આપું, પાંચ પાંચ સ્ટેચ્યુ બાબા સાહેબનું એક એરિયાની અંદર પાંચ સ્ટેચ્યુ શું જરૂર પડે? તમારું મકાન રોડ કટિંગમાં જાય છે એટલે તમે ત્યાં આગળ રસ્તા ઉપર બાબા સાહેબની પ્રતિમા મૂકી દો. ઘરે કોના ફોટા રાખ્યા છે? શું બાબા સાહેબના ફોટા છે? શું તમે બૌદ્ધ ધર્મ અપનાવી લીધો છે? ખરેખર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની બાવીસ પ્રતિજ્ઞાનું પાલન કરો છો?
તમારા ઘરે ઉપર કેમ ઉપર સ્લેબ ઉપર મેડી ઉપર બાબા સાહેબની પ્રતિમા આવે, ઘરમાં કેમ બેસાડ? ઘરમાં તમે મંદિર બનાવો છો, મસ્જિદ બનાવો છો, બે ટાઈમ પૂજા કરો છો, ઉપવાસ રહો છો, જે કાંઈ ધાર્મિક તહેવારો આવતા હોય મનાવો છો, અને બાબા સાહેબની પ્રતિમા આવો તો રોડ ઉપર રાખો છો. તમારા ઘરે કેમ નહીં? ઘરે રાખો. જો તમને દિલમાં વિચારોમાં આટલા બધા બાબા સાહેબ વસી ગયા છે તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા કરતાં એના વિચારોને ફોલો કરો, એનો પ્રચાર કરો. જેના બાબા સાહેબ આંબેડકરના જે અધૂરા કામ છે એને એને પૂરા કરવા માટે જાનની બાજી લગાડી દો. આવું બાબા સાહેબ આંબેડકરે કીધું છે. એ મૂર્તિ પૂજાની ખિલાફ હતા. તો હું પણ જે આ શિક્ષણનું કામ લઈને નીકળ્યો છું, લોકો ગરીબ અન્ય સમાજના કોઈ પણ સમાજના હોય એની પર અન્યાય અત્યાચાર થતો હોય એની સામે અવાજ ઉઠાવવો એ સંવિધાન છે અને એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા છે. જે વંચિત સમાજ છે એને રાજા બનાવવા માટેની જે આ લડાઈ છે એ લડાઈ છે. બાકી તો બીજી પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે લડી રહ્યા છે, પણ એ વાદ વિવાદમાં આપણે નહીં પડશું. મારે જે કહેવું હતું આ પચીસ મિનિટમાં હું તમને કહી દઉં છું. તમને જે સમજાય એ તમને મુબારક છે, ન સમજાય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બાવીસ વોલ્યુમ વાંચો, કાશીરામ સાહેબને વાંચો, જ્યોતિબા ફૂલેને વાંચો, પેરિયારને વાંચો, તમામ મહાપુરુષોને વાંચો, એનું અધ્યયન કરો, એમાં તમારી બુદ્ધિ દોડાવો કે મહાપુરુષો શું કહેવા માગે છે. પછી તમે તર્કના આધારે સમાજને વચ્ચે જાઓ, બાબા સાહેબની વિચારધારાનો પ્રચાર કરો, તમને મજા આવશે, સમાજને મજા આવશે. અને આ વિચારધારાની લડાઈ પાંચ દિવસ, દસ દિવસ કે પાંચ વર્ષની નથી, બહુ લાંબી લડાઈ છે. બહુ બહુ આપણી લાંબી લડાઈ લઈ જવાની છે. તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરી સમાજના સુધી પહોંચાડો અને પ્રતિમાનો દુરુપયોગ બની શકે એટલો ઓછો કરો. ગામના પાંચ મકાન હોય, દસ મકાન હોય, પચાસ મકાન હોય, તમામ લોકો મળીને જે બહુમતીમાં નિર્ણય આવે એ નિર્ણય સાથે શહેર, તાલુકાના, જિલ્લાના લોકો જ્યારે પણ જરૂર પડે આપની સાથે છે. પણ વ્યક્તિગત સ્વાર્થ માટે, કોઈ દારૂ વેચવા માટે, ગાંજુ વેચવા માટે કે પૈસા પડાવવા માટે, કોઈ પણ માટે કે આવા ક્યાંય કોઈ સ્મારક બનાવ્યા હોય અને અંદર દારૂ વેચતા હોય તો આવી બાબતો અમે સાથે નથી. આવા લોકોનો અમે સપોર્ટ તો કરતા નથી, પણ જરૂર પડશે સમય આવે વિરોધ કરશું. એટલે ભવિષ્યમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો, નામનો, સંગઠનનો કોઈ પણ પ્રકારે પોતાના નિજી સ્વાર્થ માટે દુરુપયોગ ન થાય. તમારો, મારો, તમામ લોકોનો આપણી ફરજ છે આવા લોકોને આપણે દૂર રહીએ, સમાજમાં ખુલ્લા પાડીએ, જાહેર કરીએ, બની શકે આવા લોકોને કંટ્રોલ કરીએ. Jai Bhim, જય સંવિધાન. આ વિડીયોને વધુ વધુ શેર કરજો, બરાબર? અને બની શકે.